કિંમત માત્ર 1,60,000માં Maruti Suzuki Wagon R VXI car વેચવાની છે. ટોપ મોડલ કાર, સાવ નવી કન્ડિશનમાં કાર તાત્કાલિક આપી દેવાની છે. તો કારનો મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર આપેલો છે, 96016 17064વાળો. તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે વેગનઆર કારની મોડલની, તો 2012નું મોડલ છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. આરસી બુકમાં સીએનજી સડેલું જોવા મળશે અને મિત્રો, કારમાં power steering, power window, music system, centre lock બધું કમ્પ્લીટ વર્ક કરે છે. રિવર્સ વાઇપર સાથે કાર જોવા મળશે અને કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અને મિત્રો, કાર રિમોટ, સેન્ટર લોક સાથે કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં મિત્રો, કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. એકદમ ચોખ્ખી કાર છે, બોડી લાઇન ખૂબ જ સારી છે, નો એક્સિડન્ટ કાર છે અને કારમાં તમને ક્યાંય પણ કાટ પણ જોવા નહીં મળે. સુપર કન્ડિશનમાં કાર જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં મિત્રો, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ ધ્રુવ ભાઈ છે અને ધ્રુવભાઈએ કારની કિંમત માત્ર 1,60,000 રૂપિયા રાખેલી છે. તો ધ્રુવભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 93286 45676, 93286 45676. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. અને આ વેગનઆર કાર તમને જોવા મળશે, પ્રોપર જુનાગઢ જોવા મળશે, જુનાગઢ શહેર પ્રોપર કાર જોવા મળશે. તો વધુ જે પણ કોઈ મારા મિત્રો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી લેવો. ધ્રુવભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ ધ્રુવભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે ધ્રુવભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.